જૂનાગઢના કોલેજમાં રોડ ઉપર સૂરજ ફન વર્લ્ડમાં પોરબંદર પંથકની ધોરણ 5માં અભ્યાસ કરતી 10 વર્ષની એક વિદ્યાર્થીનીનું કરુણ મોત થયાની ઘટના સામે આવી છે. પોરબંદરના રાણાવાવ તાલુકાના બાપોદર ગામની આ પ્રાથમિક શાળાના સભ્ય કેશુભાઈ જણાવ્યું કે તેમની શાળામાં 51 વર્ષની જૂનાગઢમાં પ્રવાસ કર્યો હતો અને જેમાં સાથે અહીંના બાઉદીનભાઈ કોલેજમાં પાસે આવેલા સૂરજ ફન વર્લ્ડમાં બાળકોને લઈને ગયા હતા અને લોખંડના પાઇપનું તેનું માથું અથડાતા સ્થળ જ મોત થયું હતું અને ઘટના સ્થળે બાળકોમાં અમુક નીચેના ઊભા હતા અને અમુક સંકળાયેલા હતા અને તેમાંથી શાળાના પાલીબેન માણસુરભાઈના બાપોદરના આ ઉંમરના 10ના સકડોળનો વધારો આવવાની બાકીની જેથી ઘણું શકા જેથી અહીંથી સકડોળના નીચેના ફરતા પટ્ટામાં લોખંડના પાઇપમાં તેનું માથું અથડાતા સ્થળે જ મોત થયું હતું અને મૃતદેહને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો. આ અંગે તેમણે પરિવારને જાણ કરતા તેઓ સ્થળ પર આવ્યા અને મોડી રાતે પોસ્ટમોર્ટમ માટે વિદ્યાર્થીનીનો મૃતદેહ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. અને આ હાલ city division police staff દ્વારા નિવેદન લઈને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અને આ ઘટના ખરેખર પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજમાં ચકાસવામાં આવી હતી અને સૂરજ વર્લ્ડ ફનમાં આ આવી બાળકીની રાઇડની અંગેની તકેદારી રાખવામાં આવી રહી છે અને તે બહારના આવે છે. ખરેખર આ સ્થળોમાં મનપા અથવા અન્ય તંત્રો દ્વારા રૂટીન ચેકિંગ કરવામાં આવેલી કે કેમ કે સવા કે બાળકનું રડવું ક્યારે માતા પિતા ચિંતાનું કારણ બની જાય, કારણ કે આ નાના બાળકોને રડી પોતાનું દુઃખ વ્યક્ત કરી શકે છે અને રડવાનું કારણ શોધ મુશ્કેલ કાર્યવાહી કરી શકે છે જે રડવા લાગે છે અને ક્યારેક સવારે મધ્યરાત્રિએ તે રડવા લાગે છે. સ્ત્રી માતાઓનો વિચારે છે કે બાળકને નેપી બગાડી શકે છે જે રડી રહ્યો હતી. કેટલીક બાળકની અવસ્થાના ભીની લંગોટમાં અથવા શરીરના ભાગમાં દુખાવા સુધીનો આ મર્યાદા નથી અને અન્ય ઘણા કારણો કે 5 કારણો બાળકોનો વારંવાર રડવા લાગે છે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં. Subscribe my channel.